વલસાડ ફણસવાડા ગામે ઝાડ કાપતા પહેલા ખેડૂતે વળતર ચૂકવવાની માંગ કરી. હજી પણ 200થી વધુ ખેડૂતોને તંત્ર તરફથી વળતરની ચૂકવણી કરવામાં આવી નથી હોવાનું ખેડૂતોએ જણાવ્યું. વલસાડ જિલ્લામાંથી પસાર થતા અમદાવાદ મુંબઈ એક્સપ્રેસ વેના જમીન સંપાદનને લઈ તંત્ર અને ખેડૂતો વચ્ચે વિવાદ ચાલી રહ્યો છે. ખેડૂતોની જમીનમાં આવેલા ઇમારત અને જંગલી ઝાડનું વળતર ચૂકવ્યા વગર જ ઝાડ કાપવાની ગતિવિધિ થતાં વલસાડના ફણસવાડા ગામે ખેડૂતોએ વિરોધ નોંધાવ્યો હતો. ખેડૂતોના વિરોધને પગલે અધિકારીઓ ઘટના સ્થળ પર દોડી ગયા હતા અને મામલો થાળે પાડવાના પ્રયાસો હાથ ધર્યા હતા. ફણસવાડા ગામ ખાતે વિરોધ કરી રહેલા ખેડૂતોએ જણાવ્યું હતું કે એક્સપ્રેસવેના કામ માટે જે ઇમારત અને જંગલી ઝાડ કાપવાના છે તેનું વળતર ખેડૂતોને મળ્યું નથી. જો આ વળતર ચૂકવી દેવામાં આવે તો ખેડૂતોને ઝાડ કાપવા દેવા સામે કોઈ વાંધો નથી. જ્યાં સુધી વળતર ચૂકવવામાં નહીં આવે ત્યાં સુધી અમે ઝાડ કાપવા દેશું નહીં. સ્થાનિક ખેડૂતોએ જે કહ્યું હતું કે ફણસવાડા, અટગામ સહિતના ત્રણ ગામના ખેડૂતોને વર્ષ 2021થી ઇમારતી અને જંગલી ઝાડ છે તેનો એવોર્ડ આપવામાં આવ્યો નથી. કેટલાક ખેડૂતોને એવોર્ડ આપી દેવાયો છે, પરંતુ હજી પણ 200થી વધુ એવા ખેડૂતો છે જેને તંત્ર તરફથી વળતરની ચૂકવણી કરવામાં આવી નથી.
મિતેશ પટેલ. સાહેબ, એમાં છે ને એક્સપ્રેસ હાઈવેમાં જે અમારી જમીનો જાય છે એમાં એ લોકો ફળાવ ઝાડ ને બધાને એવોર્ડ કરેલા, પણ જંગલી ઝાડો જે બાકી હતા, ઇમારતી અને જંગલી ઝાડ, એના એવોર્ડ હજી બાકી જ છે, 2021થી બાકી છે. અમે પીડી સાહેબને મળ્યા. પીડી સાહેબે કહ્યું અમને હું એવોર્ડ કરાવી દઈશ, પેમેન્ટ થોડું લેટ થશે. અમે કહ્યું વાંધો નહીં, એવોર્ડ કરાવી દો, પછી અમને કાપવા દેવાનું. તો આજે સાહેબ પોલીસ પ્રોટેક્શન સાથે માણસો મોકલી આપ્યા અને આપણે અધિકારીઓનું કહેવું છે કે એ તમને પછી મળશે એમ. અને એક બીજી અમને વાત સાંભળવા મળી કે 2021નો એક જીઆર આવેલો, તે પ્રમાણે અમુક ખેડૂતોને પૈસા મળી ગયા. હવે જે અમારા બાકી પૈસા છે તે અત્યારે 2023માં એક બીજો જીઆર આવ્યો છે, એમાં એમણે બહુ ઓછી કિંમત નક્કી કરી નાખી છે ઝાડની અને એ પ્રમાણે પૈસા મળશે એ વાત સાંભળવા મળી છે અમને. એટલે અમારે કહેવું છે કે અમારો જે એવોર્ડ બાકી છે અમને આગળ જે જીઆર પ્રમાણે મળે એ પ્રમાણે જ પૈસા મળવા જોઈએ અને ત્યાર પછી જ અમે ઝાડો કાપવા દઈશું. આ ચીપકો આંદોલન કરીશું. આજે અમને ઝાડ કાપવા નહીં દઈએ અમે. હવે પછી તો કોર્ટનો સહારો લેવો પડે, બીજું શું. આવનાર દિવસોમાં સરકાર આવું જ વલણ બતાવશે તો અમે મોટી સંખ્યામાં હાજર રહીને ચીપકો આંદોલન, ઝાડને ચોંટીને ચીપકો આંદોલન કરીશું.
મારું નામ મનમોહન બાબુભાઈ પટેલ, ગામ ફણસવાડા. 2021માં ફણસવાડા ગામમાં એક્સપ્રેસ હાઈવેનું માટેનું સર્વે થયું હતું અને એમાં 2024 થયા એટલે જે જંગલી ઝાડો છે અને ઇમારતી ઝાડો છે એનું કોઈ જ પ્રકારનો એવોર્ડ અથવા કોઈ જ પ્રકારનું વળતર અડધા ખેડૂતોને મળી ગયું છે અને અડધા ખેડૂતોનું બાકી છે. એટલે એ જ પ્રમાણેનું વળતરના એવોર્ડ આપી દે તો એક્સપ્રેસ હાઈવેમાં કામગીરી કરવા દેવામાં ખેડૂતોને કોઈ પણ વાંધો નથી. પણ પહેલાં એવોર્ડ આપવું પડે. 3 વર્ષ થઈ ગયા છે, હજી કોઈ જ પ્રકારનો એવોર્ડ આપ્યો નથી અમને. 3 વર્ષથી એવોર્ડ બાકી છે 2021થી અને 2024 ચાલે છે જાન્યુઆરી, અને 210 જેટલા અડગામ, મૂડી અને ફણસવાડામાં ખેડૂતો છે જેમના જંગલી ઝાડોનો એવોર્ડ બાકી છે અને અડધા ખેડૂતોને પેમેન્ટ પણ થઈ ગયું છે અને એવોર્ડ પણ મળી ગયા છે. આજ રોજ બંદોબસ્ત લઈને જે એવોર્ડ પણ નથી આપ્યા અને વળતર પણ નથી આપ્યું એ ઝાડો કાપવા માટે આવ્યા છે, તો ખેડૂતોનો તેના સામે ચોખ્ખો વિરોધ છે. ચોક્કસપણે આંદોલન કરવામાં આવશે. એક્સપ્રેસ હાઈવેમાં બહુ આગળથી વિરોધ ચાલી રહ્યો છે. 10 જ ટકા વળતર બાકી છે. સરકાર એના માટે એવોર્ડ કરી દે તો અમને કોઈ જ વાંધો, કામ કરવા દે એમાં કોઈ વાંધો નથી. હાલ ખેડૂતો અહિંસક આંદોલન કરવામાં છે.
આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.